નમસ્કાર આપ જ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યૂઝ ફ્રોડ કરનાર બંટી બબલી સામે પોલીસ ફરિયાદ નોંધાય છે મહીસાગર જિલ્લામાં ફોરેક્સ ટ્રેડિંગમાં નાણા રોકવાના બહાને છેતરપિંડી કરી હતી શિક્ષક અને તેની પત્ની સહિત અન્ય બેય સમૂહ દ્વારા ફોરેક્સ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરી છે ફરિયાદી પાસે રૂપિયા ઓગણીસ લાખ એકવીસ હજાર પડાવી લેનાર ચાર આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે આ સાથે જ ફરિયાદી કિરણકુમાર પટેલ પાસે આરોપીઓએ નાણાં ફોરેક્સમાં રોકવાના નામે

અને હું નાનો મોટો એવો ધંધો બી ધરાવું છું અને ખેતી બી કરું છું તો આ જૂના ગોરાડાના શૈલેષભાઈ મણિભાઈ પટેલ અને મનીષાબેન શૈલેષભાઈ પટેલ અમારા ધંધા બાબતમાં હું રાજસ્થાન જતો એમાં મારા સંપર્કમાં આવેલો સાહેબ અને ત્યાર પછી અમા મને ફોન કરીને સાહેબ ફોરેસ્ટ ટ્રેડિંગ બાબતે અમને સમજણ આપતો પણ અમે ના પાડેલી સાહેબ વારે ઘડીએ ચાર પાંચ વખત તો એ સાહેબ વારે ઘડીએ અમારા ઘેર દસ બાર વખત આવીને અમને સાહેબ એને વિશ્વાસમાં લીધા વિશ્વાસમાં લીધા અને પછી મને કહે કે એક મહિનામાં તમને એણે સ્કીમ બતાવેલી કે દસ લાખના પંદર લાખ મળશે પંદર લાખના વીસ લાખ રોકો તો તમને બ બત્રીસ લાખ રૂપિયા મળશે ને ત્રીસ લાખ રૂપિયા રોકો તો પિસ્તાલીસ લાખ રૂપિયા મળશે આવી લુભામણી લાલલ લાલચ આપેલી સાહેબ તો અમારી પાસે પૈસા ના તમે મારી જોડે કશું નથી એવું કરીને હું પાછું કાઢતો હતો સાહેબ તો રોજ સાહેબ પૂર્વક અમને એટલા બધા વિશ્વાસમાં લીધા કે તમારે કોઈને ઓળખવાનો નહીં અને તમારે આ કરવાનું એટલે સાહેબ અમે

મેં કીધું કે જે પાંચ લાખ રૂપિયા રોકડા આપ્યા એ કોને આપ્યા હતા કે મેં એ બી એ લોકોને આપી દીધા છે પછી સાહેબ મેં પેલા લોકોને જાણ કરી કે ભાઈ આ આનું શું છે મારા ટાઈમથી પૈસા આપો તો પેલા લોકો એવું કીધું કે ભાઈ પૈસા તો સહી લેશે પચાસ એના ખાતામાં રિટર્ન લઈ લીધા છે અને બીજા કનૈયા લાલ ધુળાભાઈ લીધા એમ રાહુલ ભાઈ નિવેદન આપ્યું અમને કેટલા જ માણસો ભોગ બન્યા આવા વર્ષો આવા ભોગ બનનાર અંદર સાહેબ આઠ થી નવ માણસો છે એમાં એક તો ગઈ સાલ એક વણકરે સુસાઈડ લે એમાં મરતા મરતા બચી ગયો છે સાહેબ દસ લાખ રૂપિયા ખર્ચો થયેલો લો દવાખાનાની અંદર અને સાહેબ એને અત્યારે આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે હવે સાહેબ આવા અમારી મહેનતના નાણાં સાહેબ અને અમને આવા ભૂળપણને ભૂળા લોકોને છેતરીને સાહેબ આ લોકોએ આવું ફ્રોડ કર્યું છે તો હું સરકારને એટલી બે હાથ જોડીને વિનંતી કરું છું કે સારું એવું અમને ન્યાય મળે અમારા મહેનતના નાણાં પાછા મળે અને આવા રીઢા ગુનેગાર ચોરોને સજા મળે સાહેબ અને એમને એવી પાસા હેઠળ સજા થાય એવી હું માગણી કરું છું સરકારને અને આવા છેતરપિંડી કરનારા લોકોને સજા થાય અને એમને જિંદગીભરનો સબક શીખાય એવી હું સાહેબ સરકારશ્રીને વિનંતી કરું છું સાહેબ મારા મારું નામ કિરણકુમાર મુરજીભાઈ પટેલ